નમસ્તે મિત્રો, TET 1 અને TET 2 જેમને પાસ કરેલી છે તેવા દરેક ઉમેદવારો માટે આ વિદ્યા સહાયક ભરતી જાહેરાત આવેલી છે. પ્રસ્તુત ભરતી છે તે સંપૂર્ણપણે મેરિટ આધારિત ભરતી છે, જેથી કરી તમારું જો મેરિટ ઊંચું હશે તો તમે આ ભરતીની અંદર સામેલ થઈ શકશો. અને આ જાહેરાતના અનુસંધાન તમારે દિન 10ની અંદર રજિસ્ટર એડી મારફત છે તે અરજી કરવાની રહેશે. જાહેરાતમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે આ ભરતી છે તે મેરિટ આધારિત છે. કોઈપણ સ્થાનિક ઉમેદવારને આમાં જાહેરાતમાં આવવાની કે મેરિટમાં ના હોય એવા ઉમેદવારને આવવાની શક્યતા નથી. અને આ જાહેરાત છે તે આશ્રમ શાળાની અંદરની ભરતી જાહેરાત છે. ઉપરોક્ત ભરતી અન્વયે અગાઉ દિવ્ય ભાસ્કર કોઈપણ વર્તમાનપત્રની અંદર આ જાહેરાત આપવામાં આવેલી હતી. 28/2/2023 અને 1/3/2023ના રોજ ભરતી જાહેરાત છે તે આપવામાં આવી હતી. જિલ્લા પસંદગી સમિતિ, જિલ્લો બનાસકાંઠા, 6/9 એટલે 2023ના રોજ યોજાયેલ બેઠકમાં સર્વાનુમતે લેવાયેલ નિર્ણય અનુસાર રાજ્ય કક્ષાએ બહોળી પ્રસિદ્ધિ ધરાવતા વર્તમાનપત્રોમાં આજરોજ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવે છે. અગાઉ 28/3/2023 અને 1/3/2023ના જેમને ઉમેદવારી નોંધાવી હોય તેવા ઉમેદવારોએ ફરીવાર અરજી કરવાની જરૂરિયાત રહેતી નથી. અને કાઉન્સની અંદર લખેલું છે, તમારા દરેક ઉમેદવારો માટે ખૂબ જ ઉપયોગી છે. કોઈ સ્થાનિક ઉમેદવારને પ્રાધાન્ય નથી, માત્ર મેરિટ મુજબ જ પસંદગી થનાર છે. એટલે જો તમારી પાસે મેરિટ હશે તો આ ભરતીની અંદર તમે સિલેક્શન પામી શકશો. ઉપરોક્ત જાહેરાત અન્વયે અરજી ન કરી શકેલા ઉમેદવારોએ અરજી કરવાની વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત તેમજ અન્ય તમામ લાયકાતની પાત્રતા તારીખ 13/3/2023ની સ્થિતિએ તમારી હોવી જોઈએ. પસંદ થયેલા ઉમેદવારે આદિવાસી વિકાસ વિભાગ, ગુજરાત સરકારના ધારાધોરણ મુજબ 24 કલાક આશ્રમ શાળામાં રહેવું એ ફરજિયાત છે, આપણે જાણીએ છીએ. તો દિન 10માં તમારે અરજી કરવાની રહેશે. હવે જાહેરાત વિગતવાર જોઈ લઈએ તો પ્રસ્તુત જાહેરાત છે તે અમદાવાદ, 14/3/2024, દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. શ્રી માલધારી આદિવાસી સર્વાંગી વિકાસ ટ્રસ્ટ, કાઠિયા નેસ સંચાલિત શ્રી માલધારી આદિવાસી આશ્રમ શાળા, ઝારેરા નેસમાં વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જગ્યા સરકારશ્રીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ ફિક્સ પગારના ધોરણે નીચેની વિગતો ભરવાની રહેશે. તો તારીખ 13/3/2000ની સ્થિતિએ લાયકાત ધરાવતા ઉમેદવારે જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખ દિન 10માં પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે અરજી કરવાની રહેશે. શ્રી માલધારી આદિવાસી આશ્રમ શાળા, ઝરેરા નેસ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. વિદ્યા સહાયક એક જગ્યા ખાલી છે, બિન અનામતની જગ્યા છે. એટલે કોઈ પણ કાસ્ટના મહિલા અને પુરુષ બંને ઉમેદવાર પીટીસી અને TET 1 પાસ હોય, જેમને 1થી 5ની પાસ કરેલી હોય તેવા જ ઉમેદવારો અરજી કરી શકશે. ત્યાર પછી એ જ શાળાની બીજી જાહેરાત છે, વિદ્યા સહાયક શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસઈબીસીના મહિલા અને પુરુષ ઉમેદવાર પીટીસી સાથે TET 1 પાસ કરેલી હોવી જોઈએ. ત્યાર પછી ઈ સ્કૂલની ત્રીજી જાહેરાત છે, વિદ્યા સહાયક બિન અનામતની જગ્યા ખાલી છે. બીએસસી બીએડ TET 2 પાસ કરેલી હોવી જોઈએ અથવા તો બીએસસી પીટીસી TET 2 પાસ કરેલું હોવું જોઈએ અને મુખ્ય વિષય તમારો ગણિત વિજ્ઞાન હોવો જોઈએ.
ત્યાર પછી વિદ્યા સહાયક બિન અનામત, તમારે બીએ બીએડ કરેલા હોવા જોઈએ. શિક્ષણ સહાયકની એક જગ્યા ખાલી છે. વિષય તમારો ગુજરાતી હોવો જોઈએ. ગુજરાતીના અથવામાં સંસ્કૃત અને કોઈપણ વિષય ચાલી શકે છે. બિન અનામતની જગ્યા છે, એક છે, રોસ્ટર ક્રમ એક જગ્યા ખાલી છે. ત્યાર પછી શિક્ષણ સહાયક ટાટ બીએસસી બીએડ કરેલા હોવા જોઈએ. 9-10ની ગણિત વિજ્ઞાન સાથે તમારી ટાટ પાસ હોવી જોઈએ. અને ત્યાર પછી શિક્ષણ સહાયક શ્રી માલધારી આદિવાસી આશ્રમ શાળા ઝારેરા નેસમાં પણ એક શિક્ષણ સહાયકની જગ્યા ખાલી છે. બીએ બીએડ બિન અનામત અંગ્રેજી વિષય સાથે તમે ટેટ 9-10 ટાટ 9-10ની પાસ કરેલા હોવા જો. તો આ હતી આજની કાયમી શિક્ષણ સહાયક ભરતી જાહેરાત. આ સાથે તમારે કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે. સરકારશ્રીના નિયમ મુજબ તમને 5 વર્ષ ફિક્સ પગાર મોકલવાનો રહેશે અને દિન 10માં તમારે અરજી કરવાની રહેશે. હવે અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. આચાર્ય શ્રી માલધારી આદિવાસી આશ્રમ શાળા, ઝારેરા નેસ, તાલુકો રાણાવાવ, પોસ્ટ ઓફિસ રાણાવાવ, બોરડી. અને આ ઉપરાંત આદિજાતિ વિકાસ અધિકારી આશ્રમ શાળા, બ્લોક નંબર 45/5 6 type, sector number 17, Gandhinagar, pin code number છે 382016. તો આ હતી કાયમી શિક્ષક ભરતી જાહેરાત અને આ સંપૂર્ણપણે મેરિટ આધારિત ભરતી છે. તો જેઓએ અરજી નથી કરેલી તેવા ઉમેદવારો પણ આની અંદર અરજી કરી શકશે. મુદ્દત છે દિન 10.